જો ભૂમિ આવી છે. હવે ભૂમિ કંઈક લઈને આવી છે આપણા માટે. શું લઈને આવી? હાલો જોઈએ શું છે.
મારા માટે ગિફ્ટ લઈને
મારી મામી માટે સરપ્રાઈઝ લઈને આવી.
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ.
હા,
નરેશ, હવે તમારે ખીજાવું છે કે નથી ખીજાવું કઈ?
તો ભૂમિની અત્યારે બારમાની એક્ઝામ ચાલુ છે, તો કેટલા ટકા આવશે તને?
હજી તો હું ત્યાં પહોંચી ગઈ કબાટ પાસે, એ કંઈક ખાખા ખોરા કરતી હતી, ગોતતી હતી બધી વસ્તુ.
હેલો ફ્રેન્ડ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે સાડા નવ અને થોડું ઘણું કામ કરીને અમે થઈ ગયા છીએ ફ્રી. અને અહીંયા જો મમ્મી ને ભીખીબેન ને ઊભી ગયા છે. અમારા બાજુવાળા બેન, આજ રજા છે તમારે?
શ્રી કૃષ્ણ. હા, રવિવાર.
હા, ભીખીબેન બેંકમાં નોકરી કરે છે, તેના આજ રવિવારની રજા છે. ને અહીંયા છે મમ્મી, મમ્મીના આજ મજા નથી.
જય શ્રી કૃષ્ણ. આજને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે, હા.
આજે મને જરાય તબિયત ઠીક નથી, ગેસ થઈ ગયો. આજ તો અટાણે તો કમર પકડી લીધી, તો હલાતું નથી જરાય.
હમ
એ અડધું કામ મારે મારા હાથીનો જલપા કરશે.
હા, આજ આરામ કરવાનો. મજા ન હોય એટલે પછી કામ પણ ન થાય, એટલે આરામ જ કરવાનો. દવા લઈ આવ્યા છે એટલે સારું થઈ જશે. ચાલો તો હવે અત્યારે વાગી ગયા છે અગિયાર અને દિત્યાને જમવાનો ટાઈમ થઈ ગયો છે. દિત્યા બાજુમાં ભૂમિની ઘેર રમવા ગઈ હતી તો આવતી રહી છે. Ditya, good morning.
હમ Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં, સ્વાગત છે.
દિત્યાબેનની જો ડીશ તૈયાર છે અને દિત્યાને હું જમાડું છું. તો આજે સન્ડે છે એટલે દિત્યાને કઈ ભણવા તો જવાનું નથી, એટલે દિત્યાબેન એને એન્જોય કરે છે આજ તો. કા જાવું ભણવા? દિત્યાને રવિવારને આડા દિવસે જે રજા આવે ને એમાં મજા આવી જાય. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને અમે ચાર વાગે ઉઠી ગયા હતા અને બીજું થોડું ઘણું ઘરનું કામ હતું એ કામ કર્યું. તો દિત્યા અને એના પપ્પા અહીંયા બેસી ગયા છે નાસ્તો કરવા માટે. કામ બહુ કર્યું ને એટલે એને ભૂખ બહુ લાગે. તો અત્યારે જે તરબૂચ પડ્યું હતું ને એ ખાય છે, મેં ખાઈ લીધું છે. ને દિત્યાને છે ને તરબૂચ બહુ ભાવે, નહીં દિત્યા?
બહુ ઉનાળો છે, બહુ ગરમી છે, તરબૂચ ખાવું પડે તો મગજ ટાઢું રહે થોડુંક.
મમ્મા, એ મમ્મી, આખું ખાઈ જાય તો
હમ
અને
કમો ભાઈ પર થઈ જાય કે
હા, કમાભાઈ જેવું પેટ થઈ જાય. અને અહીંયા જો આપણી મંગુ ને ગાય ને બે ઊભી થઈ ગયું ને રાડા રાડી કરે છે. ટાઈમ થઈ ગયો છે ખાવાનો. હે દિત્યા, મંગુ કેમ રાડું પાડે?
નથી જો એ મંગુ, ઊભી થતી ને બેહી જા.
ખીજા. અને અહીંયા જો છે સકરિયા, જેને રતારું પણ કહીએ અમે. તો એ અમારા ખેતરના તો નથી પણ અમારા બાજુવાળાના ખેતરમાં થાય છે. તો પપ્પા લઈ આવ્યા હતા એક દિવસ ખાવા માટે. તો એક દિવસ શેકાતા ને આ પાછા આજ લઈ આવ્યા. તો પાછો ટાઈમ મળશે તો પાછા એને આપણે શેકી નાખશું. શેકેલા છે ને એ બહુ ભાવે બાફેલા કરતા. તો આવું બધું ચાલે છે અત્યારે તો. અને મમ્મી ને પપ્પા ને ગયા છે સુપાસી. મમ્મીને આજ મજા જેવું નથી, ટચક્યું જેવું થઈ ગયું છે, તો એ ટચક્યું કરવા ગયા છે.
જો ભૂમિ આવી છે. હવે ભૂમિ કંઈક લઈને આવી છે આપણા માટે. શું લઈને આવી? હાલો જોઈએ શું છે.
મારા માટે ગિફ્ટ લઈને
મારી મામી માટે સરપ્રાઈઝ લઈને આવી.
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ.
હા
ત્યાં શું છે સરપ્રાઈઝ?
મારી છે સરપ્રાઈઝ કે તારી?
નહીં, મારી મામી છે હો,
હા,
શું કે?
હવે સરપ્રાઈઝમાં તો હું હોય, થેલી લઈને આવી છે.
મારી મામી.
જોઈએ, હાલો ખોલીને જોઈએ.
આમાં તો કપડા જ લાગે છે કઈ સાડી બાડી.
યા
સાડી છે? કોની સાડી છે?
મારી મમ્મીની.
તારી મમ્મીની સાડી તો કંઈક જોરદાર છે, ફેશન વાળી છે.
વાહ, સાડી તો મસ્ત. એટલે અત્યારે હવે આની ફેશન આવી છે પાછી, જૂનવાણી બધા પહેરે ને પાછું. એટલે આ એના મમ્મીને તો ઘણા વર્ષ થઈ ગયા છે લગ્ન, વીસ
હમ
વીસ બાવીસ
બાવીસ વર્ષ તો થઈ જ ગયા છે લગ્ન.
હમ બાવીસ વર્ષ જૂની સાડી છે આ.
હા, બાવીસ વર્ષ વધારે હોય તો કહેવાય ને, પણ બાવીસ વર્ષ તો હશે જ ઓછામાં ઓછા. ત્યારે એના મમ્મીના મેરેજની સાડી છે આ.
હમ
કેવી સરસ છે, હજી એવી ને એવી છે, જો કલર એ ડલ નથી થયો. ઓલી ભૂમિ મસ્ત છે,
હમ પેકિંગ જ હતી.
આયસી ઓલે શાંતિ વેરા મારે શકું
મસ્ત છે સાડી. એટલે ભૂમિ મને બતાવવા આવી, અને શું કરવાનું છે
મારી મમ્મીને પહેરવાની છે વાઈડમાં. ખરસ ખરસ.
હોળી ઉપર કે ખરસના પહેરવું. ભૂમિના બાપુજી છે, એના છોકરાની ત્યાં છોકરો આવ્યો તો એની ત્યાં વાઈટ છે, તો ભૂમિ મને બતાવવા આવી કે મારી મમ્મી આ સાડી પહેરે તો ચાલશે કે નહીં. ભૂમિ ચાલશે નહીં, દોડશે આ સાડી તો.
હમ
મસ્ત છે સાડી. અત્યારે તો જૂનવાણી ફેશન છે, બધી નથી પહેરતી ઘર ચોડા અને જૂના સેલા ને, તો સાડી મસ્ત છે.
ફટાફટ ચાલુ પડે.
અને બ્લાઉઝ તો છે
રાઈટ સીવડાવ.
સીવડાવવું છે, હા તો સીવડાવી લેવાય ને પહેરી લેવાય. મસ્ત સાડી છે, મને તો બહુ ગમી.
પોલીસ પોલીસ જાય ફટાફટ.
હું પણ ક્યારેક લઈ જઈશ પહેરવા.
પેલા તમે પહેરી લો, પછી પહેરશે.
ગીત ગાતો દિત્યા? દિત્યાને બધા ગીત આવડે? ગાતો દિત્યા ગીત?
આયસી યારે શક્તિ એરા મારે શકું.
જમાલ જમાલ યે જમાલ જમાલ કુડુ,
જમા જમા લે જમા તું જમા કુલુ, જમા જમા લે તમે તો જમા કુલુ.
જમાલ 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 એ ટમેટું જમાલ કુડુ. તો જલપા અહીંયા આજે આ વીસ વર્ષ જૂની સાડી પહેરી લીધી, જ્યારે એને સાડી પહેરવાની ખબર ન પડતી ત્યારની આ સાડી છે.
એટલે વીસ વર્ષ પહેલા તો મને ખબર જ હોય ને, મારા જે વીસ વર્ષ થઈ ગયા.
વીસ, હા તાર તો પચાસ વર્ષ થયા છે એટલે તને પચાસ વર્ષની છે એટલે ખબર જ હોય, એટલે જો એને ખબર જ હોય.
પચાસ નથી, તમારા થયા છે પચાસ, મારા નથી થયા.
વાંધો નહીં, હાલો જો સાડી પહેરી લીધી છે અહીંયા વીસ વર્ષ જૂની.
બાકી સાડી સરસ છે ને. હા, સાડી સરસ છે, જૂનવાણી છે, પણ જો મને કેવી લાગે છે જે કોમેન્ટ કરીને કહેજો.
હા શું કે?
અત્યારે તો મેં એમને પહેરી લીધી છે, પણ આ પહેરાય એવી છે સાડી અને કલરે પણ એવો ને એવો છે, કઈ ડલ થયો નથી. એટલે ભૂમિની મમ્મી પહેરશે તો હું તમને પહેરીને બતાવી દઉં કે કેવી લાગે છે સાડી. સરસ છે.
તો ભૂમિની અત્યારે બારમાની એક્ઝામ ચાલુ છે. ભૂમિ કેવા પેપર જાય તારા?
સારા.
મસ્ત.
હમ
ત્રણ પેપર ગયા છે ને હવે કેટલા બાકી? ચાર બાકી.
ચાર બાકી ને ત્રણ પૂરા થઈ ગયા.
તો કેટલા ટકા આવશે તને?
પચાસ ઉપર, પચાસ ની પચાસ ની ઉપર આવશે.
પચાસ ઉપર? પચાસ જ આવશે? પચાસ ની ઉપર ટકા આવશે. તો હવે ચાર બાકી છે, એમાં થોડાક વધુ લઈ લે એટલે સિત્તેર એસી થઈ જાય.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાત અને મમ્મીને એ ટચક્યું કરવા ગયા હતા તો એ આવી ગયા છે અને આવીને સીધા માંડ્યા રોટલા કરવા. તો સારું થઈ ગયું લાગે.
રોટલા હું તો ગાય હર પૂરો કાપી આવી ને સુલો હરગાવીને માંડ્યા રોટલા ઘડવા. જરીક સારું છે, હું કે બેહાતું જ નતું.
હમ હમ
હજી માથું તો દુખે, પણ નહીં તપાઈ બેસું તો જરીક સારું લાગે. હમ.
આ રોટલો ઘડ્યો.
ને અહીંયા જો મંગુ ને ગાય બેસી ગઈ નીચે, મંગુને ખાવાનું ચાલુ છે.
ગાયની
હવે અમારી ગાય છે ને એ વ્યાય વ્યાઈ જવાની છે હવે એક બે દિવસમાં.
રેત કરતા.
અહીંયા વાડીએ ગયા હતા સુપાસી, તો ત્યાંથી લઈ આવ્યા પાલક, મેથી ને ધાણા ને એવું લઈ આવ્યા છે. જો અહીંયા તાજી તાજી. હા, તો હવે મમ્મી રોટલા કરે છે, તો હું આ પાલક ને મેથી ને ધાણા ને એવું બધું સુધારી અને ભરી લઉં. ને દિત્યાબેન ગયા છે અત્યારે દરિયે, એને યાદ આવી ગયું કે મમ્મી આજ રવિવાર છે તો આજે અહીંયા પાણીપુરી વાળો આવ્યો હોય છે. તો મેં એને કીધું હતું બપોરે કે હું તને લઈ જઈશ બપોર પછી ત્યાં, પણ પછી મારે ટાઈમ ન મળ્યો, મમ્મીની આમ વયા ગયા હતા ને, તો પછી હું ફ્રી નહોતી, થોડું ઘણું કામ હતું એ કરતી હતી. તો અત્યારે એને યાદ આવી ગયું કે મમ્મી મારે પાણીપુરી ખાવી, તો પછી પપ્પા એને લઈને દરિયે ગયા. અત્યારે તો જો કે હશે નહીં અહીંયા પાણીપુરી વાળો, પણ એના મનનું સમાધાન થઈ જાય એટલે એ બે બાપ દીકરી ન્યા ગયા છે ને નરેશ એનું કામ કરે છે. તો ચાલો હવે આપણે આપણું કામ કરી લઈએ. ચાલો તો અત્યારે વાગી ગયા છે આઠ અને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં આજે છે અહીંયા કઢી છે ખાટી મીઠી મસ્ત ગરમા ગરમ, પછી છે છાશ, ખીચડી, અથાણા, દહીં, પછી રોટલા ને રોટલી અને પાપડ. તો આજે આવું બધું બનાવ્યું છે, તો ચાલો હવે આપણે જમી લઈએ. તો દિત્યાના હાથમાં છે ને અત્યારે નેલ પોલિશ આવી ગઈ છે. આમ હાથ કર, બતાવ, જોઈ ખોલીને બતાવશે પણ નહીં. ને એને છે ને આખી નેલ પોલિશ છે ને એ પૂરી કરી દીધી. નરેશ, હવે આને તમારે ખીજાવું છે કે નથી ખીજાવું કાંઈ?
નથી જવું કઈ કાની તે.
તો હલે હું નખ તો હું હજી નખ પાલિશ આપું. દિત્યા આખા શરીરમાં ભૂહી દે હો.
નહીં, હવે નથી પૂછવું, એટલું બરોબર કા એટલું જ નહીં, વધુ નથી બગાડવું અમારે, એટલું જ અમારે બગાડવું છે કા થોડુંક જ હોય છે.
હો આપું નખ પાલિશ બેન? હવે એટલી નેલ પોલિશ મારે છે ને હાથમાં ભૂહી કેટલું ખરાબ લાગે. જો એના હાથ જોઈ લો એકવાર, હાથ બતાવ આમ કેમેરાની સામે હાથ આમ કરતો જોતો એને હાથ કર્યા. હજી તો હું ત્યાં પહોંચી ગઈ કબાટ પાસે, એ કંઈક ખાખા ખોરા કરતી હતી, ગોતતી હતી બધી વસ્તુ. એટલે મારી જે કટલેરીની વસ્તુ છે એ દિત્યા કાંઈ રહેવા જ નથી દેતી અને આજે બધું પૂરું કરી દીધું ને. ચાલો તો અત્યારે વાગી ગયા છે દસ અને અમે બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. ચાલો તો હવે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.